સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાનમ તવેદમ મય્યા પ્રમાદાત પ્રણયે નવાપી. swaminarayan ભગવાનની જય. પરમ પૂજ્ય શાસ્ત્રીજીને નમન કરીને અહીંયા બિરાજમાન પૂજ્ય દેવકૃષ્ણદાસજી સ્વામી, મહંત સ્વામી, અમારા વાલા મિત્ર કહીએ એવા પૂજ્ય dharmavallabhswaji, અન્ય સૌ સંતોને પ્રણામ. મારા મિત્ર એવા ધીરુભાઈ એન્ડ ધીરુભાઈ, ચતુરભાઈ, વલ્લભભાઈ, મનુભાઈની સાથે સંપર્કમાં ઓછું હોવાનું, પણ આજે દર્શન કરીને ધન્ય થઈ ગયો. અને અમારા એક જે માનસ પુત્ર છે એવા રાકેશભાઈ દુધાત, મારા લઘુબંધુ અર્જણભાઈ, સૌ સંતો જેમણે સંસાર ત્યાગીને સમર્પણ ભાવ કેળવો છે એ સૌ સંતોને નમસ્કાર. આપ સૌ આ પ્રસંગે યહાં ઉપસ્થિત રહ્યા છો એવા સૌ વિશિષ્ટ મહાનુભાવો, ડૉક્ટર સાહેબો, એન્જિનિયર સાહેબો અને વિવિધ ભાગમાંથી પૂરા વિશ્વમાંથી પધારેલા સૌ મહેમાનોના હૃદયમાં બિરાજમાન એવા ભગવાન swaminarayan ને નમસ્કાર. મિત્રો, ઓછા પુણ્યથી આ લાભ મળતો નથી, પણ મને ખબર નથી કે અમે પુણ્ય કર્યું છે કે નહીં, પણ વડીલોના કોઈ પુણ્ય પ્રતાપે આજે અહીંયા આ સંતોના અને આપ સૌના દર્શનનો લાભ મળ્યો છે. પૂજ્ય શાસ્ત્રી સ્વામીના દર્શન મારા જીવનમાં એક જ વાર લાભ મળ્યો છે અને એ લાભથી હું વંચિત નથી રહી ગયો, એનો મને અતિશય આનંદ છે. પૂજ્ય શાસ્ત્રી સ્વામીની તબિયત બરાબર નહોતી, પણ અમારી અહીંયા બધાને પ્રાર્થના કરી કે શાસ્ત્રી સ્વામીના દર્શન કરવા છે, અમે સુરતથી આવીએ છીએ, તો એમના દર્શનનો લાભ મળેલો. ત્યારે એણે કીધું, મહેમાન સુરતથી આવ્યા છે, ભાઈ સુરતનો દરવાજો બહુ મોટો. એ શબ્દો પૂજ્ય શાસ્ત્રી સ્વામીના હતા.
તે પછી સુરત પૂજ્ય ધર્મવલ્લભદાસ સ્વામીજી પધાર્યા ને જે આખો વિસ્તાર કર્યો એનો હું સાક્ષી છું. રાજકોટ ગુરુકુળમાં છેક મોરબી ઓનારથ વખતે પણ અમે ત્રણ દિવસ રોકાયેલા. એના પછી ભૂકંપ, ભુજનો આ ભૂકંપ મોરબીનો, ત્યારે પણ રોકાયેલા અને ત્યાં સાથે કામ કરેલું. એવા હૃદયથી જે સંસ્થા સાથે જોડાયેલા એના આજે પંચોતેર વર્ષ અને એ અમૃત મહોત્સવમાં શાસ્ત્રીજીની યાદમાં અમારું અહીંયા જે માન સન્માન કરવામાં આવ્યું એ બદલ મારા જીવનની ધન્યતાનો અનુભવ કરું છું. આપણે બધાએ જોયું કે શાસ્ત્રીજી સ્વામી જ્યારે પધાર્યા અહીંયા ત્યારે કોઈ સગવડતા નહોતી. ઝૂંપડા, એક ઝૂંપડું બાંધીને રહ્યા અને ચાર છ વિદ્યાર્થી રાખ્યા અને એને પાછા ભણવા છ કિલોમીટર કે છ ગાંવ મોકલે, આ સ્થિતિ આપણે જોઈ. આ વાવેતર એ આજે વટવૃક્ષ બની અને લાખો વિદ્યાર્થીઓને જ્યારે આજે આખા વિશ્વમાં પ્રસ્થાપિત કર્યા છે. મિત્રો, પ્રમાણિકતા વગરનો વેપાર નકામો અને સિદ્ધાંત વગરનું શિક્ષણ નકામું, ખંત વગરની ખેતી નકામી અને સમજણ વગરનું જીવન નકામું. આ જે સંસ્કાર વગરનું શિક્ષણ નકામું, ઈ સંસ્કાર અહીંયા મળે છે. આ જીવન, આ શિક્ષણ કામનું છે. ડૉક્ટર મિત્રો ઘણા બેઠા છે, આર્કિટેક્ટ, એન્જિનિયર, વકીલો, આ બધા જે મહા જે વિશિષ્ટ મહાનુભાવો જે રાષ્ટ્ર તો બનાવી રહ્યા પણ વિશ્વ બનાવી રહ્યા છે. ખબર છે આપણને કે દુનિયામાં અનએથિક્સ પણ ઘણી બધી પ્રેક્ટિસ ચાલે છે, પણ આ ગુરુકુળનો વિદ્યાર્થી બહાર નીકળ્યો હોય એ કદી પણ અનએથિક્સ પ્રેક્ટિસ કરે નહીં. આ નિર્માણ છે, આ વિશ્વનું નિર્માણ છે. આ સાત્વિક માણસોનો આખો મેળાવડો ઈ આ ગુરુકુળ થકી ઊભો થયો છે. અરે ભાઈ, એટલું જ નહીં, આ આખા swaminarayan સંપ્રદાયમાં મા હું સમજુ છું ત્યાં સુધી મારી અજ્ઞાનતા ન હોય તો સૌથી પહેલું ગુરુકુળ આખા સંપ્રદાયમાં આ swaminarayan ગુરુકુળ રાજકોટ બન્યું છે. અહીંયા બીજ રોપાયા છે અને અત્યારે પાંચસો હજાર ગુરુકુળો swaminarayan સંપ્રદાયમાં થઈ ગયા છે. એમાંય આપણી શાખાઓ swami પચાસ ઉપર ને હમણાં એકાવન ને સાઠ થઈ જાય, થાય જ ને. કારણ કે હું હૈદરાબાદ ગયો તો ત્રણ ચાર વાર ગયો હૈદરાબાદ ગુરુકુળમાં પણ, ત્રણ ચાર ગુરુકુળમાં પણ અમે જી આવ્યા. દર વર્ષે પાછું નવું ગુરુકુળ થાય ત્યાં સાઉથમાં. હમણાં જમીન આપીને આપ સૌને જો who give land in south, they I am namaskar, because my English is very poor, that time I can't ask against, only like this. પણ મારો ભાવ તમે સમજી ગયા હશો ભાઈ, હૃદયનો. ઇંગ્લિશ ભલે ન સમજો. તો આ આ આ જે આખું હવે નિર્માણ, હવે લાખ તો આ પંચોતેર વર્ષમાં દોઢ બે લાખ થયા swami, હવે તો દર વર્ષે કેટલો લોટ નીકળશે, કેટલા વિદ્યાર્થી નીકળશે ભાઈ દર વર્ષે? લો નવ દસ હજાર તો નીકળશે. અને પછી પાછા swami તો આ બધા પોણા ત્રણસો હોથા બોલાવી દે ને, એટલે એ લોકોએ હજી છે ને આ દસ હજારના વીસ હજાર પણ દર વર્ષે નીકળશે અને ભવિષ્યમાં એક લાખ પણ નીકળશે. અને આ આ આપણું જે નિર્માણ કરવું છે રાષ્ટ્રનું ને વિશ્વનું, એ આ લોકો કરી શકશે. એટલે આ જે ખરેખર શિક્ષણ જે અપાય છે સંસ્કાર સાથે, આ swaminarayan સંપ્રદાયની જો વાત કરીએ તો અમે ભાગ્યશાળી છીએ કે અમે swaminarayan સંપ્રદાયમાં છીએ, અને એટલે આજે આખું કુટુંબ વ્યસનમાંથી બચી ગયું છે. અરે ભાઈ, અમે બચી ગયા બરાબર, પણ આવા કરોડો લોકો swaminarayan ભગવાન આ દુનિયા ઉપર આવ્યા અને એના સત્સંગ થકી કરોડો લોકો આ બધાય વ્યસનમાંથી બચી ગયા છે. નકર કરોડોમાંથી લાખો તો ધામમાં વયા ગયા હોત. આ બધાને ભગવાન swaminarayan એ બચાવ્યા છે. એ અહીંયા આજે આપણે બધા જે ભેગા થયા છીએ, આના સંસ્કાર વગરનું શિક્ષણ નકામું. મેં આપને વાત કરી, એનું ઉદાહરણ આપું તો હું અમેરિકા ધીરુભાઈને ઘરે ગયો હતો અને દર શુક્રવારે રાત્રે અને શનિવારે સવારે આખા ઘરને ભેગું થવાનું, ઘર મંદિર, ઘરમાં જ મંદિર, અને પાછો સત્સંગ કરવાનો. આ મેં નજરે જોયું છે. ધીરુભાઈ કોટડિયાને તો અમારે હૃદયસ્થ છે, રાકેશભાઈનું મેં કીધું એમ એ પણ માનસ પુત્ર છે, એટલે અમને એમની તો નકશી ખબર છે. પણ આ ચતુરભાઈની હારે અને મનુભાઈ હારે, એની હારે થોડોક જોડાણ અમારા એટલા સદભાગ્ય નહીં કે જ્યાં હવે આજથી જોડાણા વધારે, એટલે જોડાશે. આ તબક્કે સૌ જેટલા સત્સંગીઓ ભગવાનની કૃપાથી આમાં ભણ્યા છે, સંસ્કાર પ્રાપ્ત કર્યા છે અને પાછા એ ગુરુકુળની જેમ મા બાપની સાથે જેમ દીકરાઓ જોડાઈ રહે એમ જોડાઈ રહ્યા છે. એમાં દાખલારૂપ આપ સૌ છો. મનુભાઈ, તમને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. એટલે હૃદયથી આવા બધા વિરલાઓ થકી જ આ સૃષ્ટિ હાલતી હોય છે અને ભગવાનો જ આ વિરલાઓને મોકલતા હોય છે. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. સાથે હું મારી થોડીક વાત એટલી, એક મિનિટ હો સ્વામીઓ, વધારે નહીં, અડધી મિનિટ, એટલો મેસેજ આપવા માગું છું કે આ સ્વામી dharmavallabhswaji છે ને એ મારા મિત્ર, એટલે એને બધી ખબર છે કે બધાય બોલે કે ગોવિંદભાઈ દાનેશ્વરી, ગોવિંદભાઈ દાન કરે ને. હમણાં મારું લીવર બગડ્યું તો લીવર તો ડોનેશન દાનમાં લેવું પડે, લીવર કોઈ તમને વેચેથી મળે નહીં. એટલે ગોવિંદ કાકાને પણ લીવર દાનમાં લેવું પડ્યું. એટલે આ ગોવિંદ કાકો દાનેશ્વરી કહેવાતો હતો, પણ હવે ભિખારી થયો કે નહીં ભાઈ? ઈ આ ગોવિંદ કાકો ભિખારી. જય હો કૃષ્ણ સહજાનંદ સ્વામી મહારાજ.